CONGRESSના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે સમાજને શિક્ષણ પર ભાર આપવા કહ્યું. સાથે તેમણે સૌને ચોર્યાસીના ખાતાવાળા કહીને સંબોધન કર્યું. આવો સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું.
અલ્પેશભાઈ, સરસ્વતી વંદના અને મા સરસ્વતીની આરાધના કરવા માટે આપે સમગ્ર GUJARATને નોતરું આપ્યું છે. આ મારા સમાજના મોભીઓ બેઠા છે. મને ખબર નથી આપણે બધા ચોર્યાસીના ખાતાવાળા છીએ કેશાજી. આ ચોર્યાસીના ખાતામાં માં સરસ્વતીને લક્ષ્મી આવતા નથી અને આજે માં સરસ્વતીનો ફોટો, શિક્ષણનો યજ્ઞ, અડધી રાતે આઝાદી મળી અને અડધી રાતે ઠાકોર સેનાએ માં સરસ્વતીની આરાધના કરી અને હમણે સુરતના પહેલા કિરણે આપણે સરસ્વતી ધામનું ભૂમિપૂજન કરીશું. સમાજને મારે વિનંતી છે, અલ્પેશભાઈ એમનું કામ પૂરું કરશે. આપણી જવાબદારી શું છે? આપણે આપણી ગામની પ્રાથમિક શાળામાં આપણા બાળકોને ભણાવીએ છીએ ખરા? આપણે બારમા ધોરણ સુધી કેટલા બાળકોને ભણાવીએ છીએ? ગામમાં આઠમા ધોરણની શાળા હોય અને પૂરું થયા પછી બીજા ગામે નવ, દસ અને અગિયાર, બાર હોય તો એમાં કેટલા દીકરા દીકરીઓને ભણાવીએ છીએ? જયસિંહભાઈ, હું કદાચ ખોટો ન પડતો હોઉં તો દિલીપસિંહભાઈ, સો એ પંદર બાળકો આપણા કોલેજમાં ભણવા જાય છે. હવે આ શિક્ષણ ધામો બની રહ્યા છે. તમને લગ્નમાં ખર્ચા બંધ કરવાનું કહ્યું, તમને લગ્નમાં બારમામાં ખર્ચા બંધ કરવાનું કહ્યું, બંધારણ બન્યું. આ ખર્ચા કાપીને જે રૂપિયા તમારી પાસે વધે છે એ તમારે શિક્ષણમાં વાપરવાના છે. અને જો શિક્ષણમાં રૂપિયો વાપરીશું તો જે દસકો કયો છત્રીસ, એ વખતે આ પહેલી રોમાં કલેક્ટર, એસપી, પીઆઈ અને મામલતદાર કે ડેપ્યુટી કલેક્ટર બેઠા હશે. એટલે જવાબદારી બને છે આપણી. મને કેટલાય મિત્રો કહે છે કે જગદીશભાઈ, અમારે વિવાહમાં રૂપિયા ઓછા વપરાય અને દીકરા દીકરીને ભણાવવામાં રૂપિયા વધારે વપરાય.
ગામની પ્રાથમિક શાળામાં કોના દીકરા દીકરી ભણે છે? જે સમાજોએ પોતાની સંસ્થાઓ બનાવી એ પોતાના બાળકોની ચિંતા કરે, અને જે ગ્રામ્ય વિસ્તારની સરકારી શાળાઓ છે એમાં નેવું ટકા આપણા બાળકો ભણે છે. તો એની ચિંતા એ શાળાઓ સાચવવાની પણ ચિંતા આપણે કરવી પડશે. એ શાળાઓને સમૃદ્ધ કરવાની ચિંતાઓ પણ આપણે કરવી પડશે. હમણાં લાઇબ્રેરીઓ ખૂબ બની, દીકરા દીકરીઓ સરકારી નોકરીઓમાં પણ લાગે, આર્મીમાં પણ લાગે, પણ બાર મહિને કદાચ લાખ નોકરીઓ પડે તો ત્રણ ચાર હજાર આપણા બાળકો નોકરીઓ લાગતા હશે. બાકીના શું કરશે? તો સમૃદ્ધ ખેતી તરફ કામ કરો, પશુપાલન તરફ કામ કરો, અને લાઇબ્રેરીઓને જે આપણી સંસ્થાઓ છે એમાં રોજગાર લક્ષી કામ થાય એવી પણ કંઈક ને કંઈક આપણે વ્યવસ્થા કરવી પડશે. બે જિલ્લાનું બંધારણ બન્યું છે, આખું ઉત્તર ગુજરાત ને મધ્ય ગુજરાત અહીં બેઠું છે. જિલ્લાના મોભીઓને વિનંતી કે તમે તમારા જિલ્લાનું સામાજિક જે બંધારણ બનાવવું છે બંધારણ તરફ આગળ વધો. બનાસકાંઠાને પાટણથી આપણે બંધ નથી કરવાનું, સમગ્ર ગુજરાતને આપણે બંધારણ બનાવી અને સૂત્ર આપ્યું છે, એક સમાજ એક રિવાજ, એક સમાજ એક બંધારણનો નારો આપ્યો છે.
તો તમે THAKOR SAMAJના આ સંમેલન વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.